નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું pH સંતુલન અને સૂક્ષ્મ પોષક તત્વોના ઉપલબ્ધતા માટે જમીનમાં સલ્ફરનું મહત્વ। જેમ ખૂબ સરસ ચાના સ્વાદ માટે પાણીનું સંતુલન જરૂરી છે, તેમ પાક માટે પણ pH નું સંતુલન એટલું જ જરૂરી છે, કારણ કે ઉચ્ચ pH ધરાવતી ક્ષારીય જમીન પોષક તત્વોને જકડી દે છે, જેથી ખાતર આપ્યા પછી પણ પાક પૂરતું પોષણ નથી લઈ શકતો। જેમ લોક કરેલું રસોડું, અંદર ખોરાક તો છે પણ ખાઈ શકાતો નથી। સલ્ફર જમીનનું pH ઘટાડે છે અને સૂક્ષ્મ પોષક તત્વોને છોડ સુધી પહોંચાડે છે। સંતુલિત pH એટલે સ્વસ્થ મૂળ અને વધુ ખાતર ગ્રહણ કરવાની કાર્યક્ષમતા। હવે આપણે જાણીએ જમીનમાં pH management કરવા સલ્ફર માટેના રોકાણના ફાયદા। સૌપ્રથમ, સલ્ફરનો ઉપયોગ કરવાનો ખર્ચ આવે ન્યૂનતમ, જેની સામે ફાયદા અનેક। પ્રથમ જોવા જઈએ તો ખાતરની બચત થાય, એટલે કે પોષક તત્વોની ઉપલબ્ધતા વધે, ખાતરનો યોગ્ય ઉપયોગ થાય। માત્ર પૈસાનો ફાયદો જ નહીં, બરાબર pH હોવાથી મૂળ ગાઢ બને, જમીનની તંદુરસ્તી અને ઉપજાઉ શક્તિ લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે। સમજી લો, સલ્ફર એટલે કે જમીનનો pH Doctor. તો આપણે જાણી ફાર્મોજી કે ફંડેમાં જમીનમાં સલ્ફર આપવું શા માટે જરૂરી છે। સૌપ્રથમ, સલ્ફર જે જમીનનો pH Doctor છે, જે ક્ષારીય જમીનમાં બંધાયેલા પોષક તત્વોને ખુલ્લા કરીને છોડને ઉપલબ્ધ કરાવે છે તથા pH ને સંતુલિત કરી મૂળને બનાવે સ્વસ્થ, જેથી યોગ્ય pH થી મૂળ મજબૂત બને અને ખાતર ગ્રહણ કરવાની ક્ષમતા પણ વધે છે। બમ્પર ઉત્પાદન અને નફાકારક ખેતી માટે પોષક તત્વોની ઉપલબ્ધતા વધે છે। તે ઉપરાંત પાકની ગુણવત્તા અને ઉત્પાદન બંનેમાં વધારો થાય છે। HyFarm સૂચન છે કે સલ્ફર આપતા પહેલા HyFarmના કૃષિ સલાહકારની સલાહ અવશ્ય લો। ધન્યવાદ।